Gir Somnath જિલ્લામાં ભાજપ અને કોંગ્રેસના નેતાઓ સામસામે આવી ગયા છે. કોંગ્રેસે ભાજપ સરકાર પર આરોપ મૂક્યો છે કે જે ઘર આપવાની વાત કરે છે તે જ ઘર છીનવી રહી છે. સરકાર લોકોને બેઘર કરી રહી છે. આ નિશાન કોંગ્રેસના નેતાએ કોના પર સાધ્યું છે તે જોઈએ અહેવાલમાં. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. Gir Somnath જિલ્લામાં દબાણ દૂર કરવા મામલે રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસના નેતા Hira jotvaએ મોટો આરોપ લગાવ્યો છે કે જે ગામમાંથી કોંગ્રેસ પાર્ટીને મત મળ્યા તે ગામમાં જ તંત્ર દ્વારા demolation ની કાર્યવાહી કરવામાં આવી છે. આ સાથે તેમણે ધારાસભ્ય bhagwan barad પર પણ નિશાન સાધ્યું. Hira jotvaએ શું કહ્યું છે ભગવાન બારડને લઈને તે પણ સાંભળી લઈએ.
Hirabhai, વાત કરવામાં આવે તો આજે આપનો આભાર પ્રદર્શન હતો, બહોળી સંખ્યામાં લોકો આવ્યા હતા. અહીંના વિસ્તારમાં ખાસ કરીને Gir Somnath જિલ્લામાં હાલ demolation ની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. શું આ કોઈ રાજકીય ઇશારે demolation કરવામાં આવી રહ્યું છે અને તેમાં પણ ભેદભાવ રાખવામાં આવી રહ્યું છે?
ચોક્કસપણે અમુક વિસ્તારમાં એ રીતે થયું છે કે જ્યાં ઈશારાઓથી પણ કામ થયું. મતલબ કે વેરાવળ તાલુકાની વાત કરીએ તો ઈણાજ છે, તાલાળાનું ગુસિયા ગામ છે, માલજીંજવા છે, ઉમરેઠી છે, પ્રાચી છે, ત્યાં કોંગ્રેસને વોટ વધારે મળ્યા. ત્યાં થયું એમાં ચોક્કસપણે એવું થયું છે. જ્યાં ધારાસભ્યશ્રી ભગવાનભાઈ બારડનું ગામ badalpara છે, તો એ વ્યક્તિગત ઇન્ટરેસ્ટ લઈને પોતાના ગ્રામ પંચાયતમાંથી અમુક લોકોને નોટિસો અપાવે અથવા એનું પાડે. ત્યાંના ગ્રામજનો મારી પાસે આવ્યા હતા અને એમની રજૂઆત એવી હતી કે demolation થાય તો આખા ગામનું સામૂહિક થવું જોઈએ, કોઈ વ્યક્તિને ટાર્ગેટ ના કરે. જ્યારે આ વિસ્તારની વાત કરીએ તો સ્વાભાવિક રીતે પેશકદમીઓ છે રસ્તાઓમાં હોય દૂર થવી જોઈએ, રસ્તા ચોખ્ખા થવા જોઈએ. પ્રી મોન્સૂન એટલે કે ચોમાસાની કામગીરીમાં જ્યાં મુશ્કેલી પડે, પાણીનો નિકાલ એવી પેશકદમીઓ, મતલબ કે જરૂરિયાતની રસ્તાઓ માટેની પેશકદમીઓ દૂર થાય એમાં કોંગ્રેસ એમની સાથે છે. પણ આ ભારતીય જનતા પાર્ટી એવું સમજે છે કે ઘર હોય એને બે ઘર કરવું, એટલે કે એમની જવાબદારી, સરકારની જવાબદારી ઘર આપવાની છે, એમને બદલે બે ઘર થાય છે. જ્યાં રોજગારી આપવાની છે ત્યાં બેરોજગાર થાય છે. તો એવી જગ્યા જે છે ત્યાં રોજગાર અને રહેઠાણ આ પાયાની મૂળભૂત જરૂરિયાત છે. જે જગ્યાએ લોકોના આશરો હતો એ એમની વૈકલ્પિક વ્યવસ્થા થવી જોઈએ. દાખલા તરીકે ભૂકંપ હોય, હુલડ હોય યા તો વાવાઝોડું હોય, એવા વખતે સરકારે લોકોને રાહત કેમ્પ ખોલી અને એમને રાખવા જોઈએ. એમના બદલે ઘુસિયા ઘુસિયા ગામમાં બાર પરિવારોને બાપ દાદાના વખતના મકાનો હતા એ પાડી નાખ્યા અને એ આજે બે ઘર છે, એમની કોઈ વ્યવસ્થા નથી કરી. એમના માટે પણ અમે કલેક્ટરશ્રીને મળ્યા હતા. ત્યારે આ વિસ્તારની જે નેતાગીરી છે એ નબળી પુરવાર થઈ છે કે નેતાગીરીએ રોજગારી આપવી જોઈએ, એમને રહેઠાણ આપવું જોઈએ. એ રહેઠાણ આપવામાં યા રોજગારી.
જો કે badalpara ગામના સરપંચ પ્રતિનિધિઓએ હીરા જોટવાના આક્ષેપને પડકાર્યો છે અને કહ્યું છે કે ગામમાં નિયમ મુજબ કાર્યવાહી કરવામાં આવી છે. બાદલપરામાં ધારાસભ્ય ભગવાન બારડના ભત્રીજા સહિતના ગેરકાયદેસર દબાણો દૂર કરાયા છે. કોંગ્રેસના hirabhai jotva મતનું રાજકારણ ન ખેલે, આ પંચાયતની કામગીરી છે જે કરી રહી છે. વધુમાં badalpara ગામના સરપંચ પ્રતિનિધિ ધનસુખ વાળાએ હીરા જોટવાને લઈને શું કહ્યું તે પણ સાંભળીએ.
હું આદર્શ ગામ badalpara સરપંચના પ્રતિનિધિ શ્રી ધનસુખભાઈ વાળા. તાજેતરમાં બાદલપરાના ગામતળના demolation બાબતે પ્રજા દ્વારા અસ્વીકાર્ય નેતા જે જે સ્ટેટમેન્ટ આપ્યું તે બાબત હું તેને કહેવા માગું છું કે આ demolation કોઈ તાત્કાલિક નોટિસ નથી. બે હજાર બાવીસમાં ના ઠરાવ કરી વખતો વખત નોટિસો લખાવેલ હતી અને નડતરરૂપ દબાણો દૂર સ્વેચ્છાએ દૂર ન કરતા અમારે આખરી નોટિસ સોળ છ ચોવીસના રોજ આપેલી હતી, તો પણ તેમ તેમ છતાં પણ કોઈ ખાલી ન કરતા અમારે નિર્ણય લેવો પડ્યો છે. અને રહી વાત બાદલપરાની, તો ધારાસભ્યશ્રીના ભત્રીજાને અને એમના સભ્ય કુટુંબીજનોને પણ અમે નોટિસો બજાવેલ છે. ખુદ મારા સગા બાપાના દીકરાઓને પણ અમે નોટિસો બજાવેલ છે. કોઈ વાલા દવલાની નીતિ અમે રાખતા નથી અને અત્યાર સુધી રાખી નથી. અમારા આદર વડીલ શ્રી ભગવાનભાઈ બારડ કે જે પહેલેથી ક્યારેય પણ એવું અહીંયા વિચાર્યું નથી કે આ દવલો આ ન દવલો, એટલે હું જેમ અમારા ગામની ઉપર જે આરોપો લગાવવામાં આવે છે એ બાબતે હું જાણ કરવા માગું છું કે ભાઈ, અમે કોઈ એવી વાલા દવલાની નીતિ અપનાવતા નથી અને અપનાવશું પણ નહીં. અમારા વડીલ શ્રી ભગાભાઈ ભગવાનભાઈ બારડની મહેનતથી આ ગામ અટાણે ઉજળું છે અને જે આરોપો ગામમાં રહેનારા લોકો કે બહારના જે આરોપો મૂકે છે એ તદ્દન પાયાવિહોણા છે. કારણ કે અમારા ધારાસભ્યશ્રી એ આ ગામ આદર્શ ગામ, મોડેલ ગામ, તીરથ ગામ બનાવ્યું છે, તો એનો સિંહ ફાળો છે. એને આખા ગામને એક કરીને કાયમી માટે રાખેલા છે. એના પેટમાં કોઈ જાતનો એવો ઈર્ષા કે વિરોધ નથી કે મારે આ દવલું કે આ ન દવલું. પ્લીઝ, અમારા ધારાસભ્ય ભગવાનભાઈ બારડ એ અમારા પ્રેરણા સ્ત્રોત છે. એના માર્ગદર્શન હેઠળ અમે આ અમારા ગામમાં એટલો વિકાસ અને જે આદર્શ ગામ બનાવ્યું, બહારના રાજ્યોના સ્ટેટના પણ અહીંયા અમારા ગામની મુલાકાત લેવા આવે છે. અહીંયા જોઈ ખુશ થઈને જાય છે. અમારા ગામમાં કોઈ જાતનો પ્રોબ્લેમ નથી, કોઈ જાતની કમી નથી, કોઈ વસ્તુ ખૂટતી નથી અમારા ધારાસભ્યને લીધે, અમારા ભગવાનભાઈને લીધે. એટલે આ જે આરોપો લગાવે છે એને હું કહેવા માગું છું કે હું અમારા જે અમે ગામનો વિકાસ કરીએ છીએ એ તમને ક્યાંક ને ક્યાંક ખટકે છે, ક્યાંક ને ક્યાંક અડચણરૂપ થાય છે, એટલે એવા આરોપો નાખીને અમને બદનામ કરવાની ને અમારે ભગવાનભાઈને બદનામ કરવાની, ગામ બદનામ કરવાની કોશિશ કરે છે. બે બે અમારી પાસે બે હજાર બાવીસની નોટિસ નોટિસ અને એનો ઠરાવ પણ અમારી પાસે છે. મિનિટ બુકમાં પણ અમારો એની નોંધ છે, જેને જોવી હોય તે આવી શકે. પ્રજા દ્વારા અસ્વીકાર્ય નેતા જે અમારી માથે આક્ષેપો કરે છે તે હું કહેવા માગું છું કે badalpara ગામના સરપંચના નિયમો શું છે, કઈ રીતના પંચાયત હકાવી હું નહીં, આ તે બધી એના નિયમોને અમને ખ્યાલ છે. અમે જસુભાઈના ખોરામાં રમાડેલા રમાડેલા એના રમાડેલા સંતાનો છે. અમે કાયદા કાનૂનની ધોરણે કે આ પાછળ અમે કોઈ દી ક્યાંય નબળું કરતા નથી, વાલા દલા નીતિ કરતા નથી, ખોટું ક્યારેય કરશું નહીં. કારણ કે આદર્શ અમારા જસુભાઈ, મારા વડીલ શ્રી અમારા ગામના, એના સંસ્કારો મારા આખા ગામની ઉપર છે. અમારા બધે અમે બધા એના રમાડેલા વ્યક્તિઓ છે. એટલે બને ત્યાં સુધી કોઈ આક્ષેપ ન કરે.
શું Hirabhai jotvaએ જે નિવેદન આપ્યું તે સાચું છે? તમને શું લાગે છે? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.